ગરમીમાં માત્ર એક ગ્લાસ તમે પી લેશો તો બધા જ ડ્રિંક ભૂલી જશો, મિલ્કશેક અને શરબત પણ ભૂલાઈ જશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
ગરમી માટેનું બેસ્ટ એવું કસ્ટર્ડ ડ્રિંક. તો પ્રીમિક્સ પાવડર સાથે બનાવીશું, ખૂબ જ ટેસ્ટી બને છે અને મહેમાનોને જો તમે આ એક ગ્લાસ પીવડાવી દેશો તો મહેમાનો તો ખુશ ખુશ થઈ જશે. એટલું ટેસ્ટી, ઠંડુ ઠંડુ અને ખૂબ જ હેલ્ધી બને છે. તો ચાલો બનાવીએ એકદમ હેલ્ધી ટેસ્ટી કસ્ટર્ડનું સ્પેશિયલ ડ્રિંક. તો સૌથી પહેલાં આ કસ્ટર્ડ પાવડરને કઈ રીતે યુઝ કરવો એ હું તમને બતાવી દઉં, પછી આપણે કસ્ટર્ડ પાવડર કેવી રીતે બનાવવો એ પણ જોઈ લેશું. હવે આપણે દૂધ લેવાનું, અડધા કપ જેટલું મેં દૂધ લીધું છે. હું અહીંયા ત્રણ ગ્લાસ કસ્ટર્ડ મિલ્ક બનાવું છું, તો એના માટે ત્રણ ટેબલ સ્પૂન આપણે આ કસ્ટર્ડ મિક્સ મિક્સ કરી દેવાનું અને એકદમ સરસ આ રીતે મિક્સ કરી લેવાનું. તો તમે જુઓ, એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાંથી એકદમ ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી એવું ડ્રિંક બનાવીશું, તો શરબત કહી શકાય. હવે એક પેનમાં આપણે થોડું પાણી એડ કરીશું, જેના લીધે આપણે દૂધ એડ કરીએ એ તળિયે જઈને બેસે નહીં. તો હું અહીંયા અઢી કપ જેટલું દૂધ એડ કરું છું, તો એનાથી ત્રણ ગ્લાસ આપણું આ દૂધ તૈયાર થશે. તો આ રીતે મેં બધું દૂધ એડ કરી દીધું. હવે આપણે દૂધને સરસ એવું પહેલાં ગરમ કરી લેવાનું છે, સરસ એવું ઉકાળી લેવાનું છે, એટલે જે દૂધ છે એમાંથી બધી કચાશ નીકળી જશે અને પીવામાં ખૂબ જ સરસ લાગશે. તો તમે જુઓ, થોડી જ વારમાં દૂધ સરસ રીતે ગરમ થવા લાગ્યું છે અને દૂધમાં સરસ એવા આ રીતે ઉફાણા આવવા લાગ્યા છે. તો બસ હવે આ રીતે દૂધને સરસ એવું ઉકાળી લેવાનું. તો અહીંયા હું ગાયના દૂધમાંથી બનાવું છું, તમે કોઈ પણ દૂધ લઈ શકો છો. અને જો તમારે એકદમ ક્રીમી ટેસ્ટી બનાવવું હોય તો દૂધની મલાઈ સાથે બનાવી શકાય, એનાથી એકદમ ક્રીમી અને ટેસ્ટી બનશે. પણ હું એકદમ પતલા દૂધમાંથી જ બનાવું છું, ગાયના દૂધમાંથી. પણ ગાયનું દૂધ હેલ્ધી હોય છે એટલા માટે હું એકદમ હેલ્ધી રીતે બનાવું છું. હવે આપણે આ જે તૈયાર કરેલું કસ્ટર્ડ મિલ્ક છે એને આ રીતે એડ કરી દઈશું અને તરત જ મિક્સ કરી દઈશું. અને હવે એકથી બે સરસ ઉભરા આવી જાય ત્યાં સુધી આપણે આ દૂધને કૂક કરવાનું છે, એટલે બધો જ સરસ એવો મસાલો છે એ કૂક થઈ જશે, ખૂબ જ સરસ એવી ફ્લેવર આવી જશે અને સાથે આપણું જે દૂધ છે એ મિલ્કશેક જેવું ઘાટું થઈ જશે. ઉનાળાની ગરમીમાં ઠંડુ ઠંડુ જો મહેમાનોને આપશો તો તમારે શરબત પણ નહીં બનાવવું પડે અને ખૂબ જ ટેસ્ટી બનશે, ઓછા સમયમાં બની જશે, સાથે હેલ્ધી પણ બનશે, સારું પણ લાગશે. અને જો તમે ક્યારે આ રીતે ના ટ્રાય કર્યું હોય તો જરૂરથી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો અને તમે કંઈ આ રીતે બનાવ્યું કે નહીં એ પણ કહેજો. તો અહીંયા તમે જુઓ, થોડીવાર આ રીતે મેં દૂધને ઉકાળ્યું તો આ રીતે તમે જુઓ ઘટ થવા લાગ્યું છે, સાઈડમાં સરસ એવી મલાઈ પણ જમવા લાગી છે. બસ હવે વધારે પડતું આપણે આ દૂધને ઉકાળવાની જરૂર નથી. હવે આપણું આ કસ્ટર્ડ મિલ્ક તૈયાર થઈ ગયું છે. ગરમીઓમાં ઠંડુ ઠંડુ એવું બનાવવા માટે પહેલાં આ રીતે સરસ એવું પકવી લેવાનું, સરસ એવું આ રીતે કલર આવી જાય. જો તમને વધારે ડાર્ક કલર પસંદ હોય તો તમે કેસર પણ એડ કરી શકો છો.
અહીંયા તમે જુઓ, આપણું દૂધમાં એકથી બે સરસ એવા ઉફાણા આવી ગયા છે. તો આપણું દૂધ બનીને તૈયાર થઈ ગયું અને તમે ચમચામાં જુઓ તો ચમચામાં પણ તમને ઘાટું એવું દૂધ દેખાશે. હજુ આ દૂધને આપણે ઠંડુ કરવાનું છે એટલે એકદમ સરસ એવું ઘાટું થઈ જશે, ક્રીમી થઈ જશે, એકદમ મિલ્કશેક જેવું બની જશે. તો બસ હવે આપણું દૂધ સરસ એવું થીક થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, નીચે ઉતારી લેશું અને તરત જ ઠંડુ થઈ જાય એના માટે આપણે એક વાસણમાં કાઢી લેશું. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ ઘાટું એવું છે ને આપણું આ દૂધ. હવે આપણે એને થોડી વાર માટે આ રીતે ચલાવતા રહીશું એટલે દૂધ સરસ એવું ઠંડુ થઈ જાય. આ દૂધને તમે ફ્રીજમાં રાખીને એકદમ ઠંડુ ઠંડુ પણ સર્વ કરી શકો છો. હું અહીંયા નોર્મલ ઠંડુ થઈ જશે પછી સર્વ કરીશ. ત્યાં સુધીમાં આપણે પ્રીમિક્સ પાવડર તૈયાર કરી લઈએ. એના માટે આપણે અડધા કપ ખાંડ લઈશું. તો મિક્સર જારમાં ખાંડ લેવાની. જો તમારે આખા ઉનાળા માટે બનાવવાનું હોય તો તમારે એની ક્વોન્ટિટી ડબલ કરી દેવાની. હવે સાથે મેં one fourth cup custard powder લીધો છે, જે તમને ઘરે આસાનીથી બની જાય છે, માર્કેટમાં પણ આસાનીથી મળી જાય છે. હવે થોડા ડ્રાયફ્રૂટ પણ એડ કરીશું. તો કાજુ અને બદામ અને સાથે એક ટેબલ સ્પૂન મગજતરીના બી એડ કરીશું. સારી રીતે ફાઇન પાવડર બને એ રીતે બનાવી તૈયાર કરી લેશું. તો આપણો એકદમ ટેસ્ટી એવો પ્રીમિક્સ પાવડર તૈયાર થઈ ગયો. થોડા આપણે એમાં ડ્રાયફ્રૂટ પણ એડ કરીશું. તો એક ટીસ્પૂન જેટલા બદામના પીસીસ એડ કરીશું, સાથે પિસ્તા અને થોડી રોઝ પેટલથી ગાર્નિશ કરીશું. તો આ પ્રીમિક્સ પાવડરને બનાવી તમે લાંબો સમય સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતો, ફ્રીઝમાં રાખવાની પણ જરૂર નથી. આસાનીથી તમે પૂરા ઉનાળામાં આનો લાભ લઈ શકશો. જ્યારે પણ બાળકોને કંઈ ઠંડુ ટેસ્ટી પીવાનું મન થાય તો આ બનાવીને આપી શકાય. સાથે મહેમાનો માટે, ઘરના સભ્યો માટે અને પેટની ઠંડક માટે આ પ્રીમિક્સ પાવડર બનાવી અને તમે સ્ટોર કરશો તો તમારું કામ આસાન થઈ જશે. સાથે તમે તરત જ એમાંથી એકદમ ટેસ્ટી ટેમ્પટિંગ એવું દૂધ તૈયાર કરી શકો છો. તો અહીંયા પ્રીમિક્સ પાવડર તૈયાર થઈ ગયો. એમાંથી આપણે આ તૈયાર કરેલું દૂધ પણ હવે ઠંડુ થઈ ગયું છે. તમે જુઓ કેટલું ઘાટું થઈ ગયું. ચમચાની પાછળની સાઈડ જુઓ તો તમે તમને દેખાશે કે એકદમ ઘાટું છે. હવે ઠંડુ કરવા માટે હું અહીંયા થોડા બરફના ટુકડા એડ કરું છું. તમે ફ્રીજમાં રાખી ઠંડુ કરી અને પછી પણ સર્વ કરી શકો છો. હવે આપણે એને સર્વિંગ ગ્લાસમાં પણ સર્વ કરી દઈશું. તો આ રીતે થોડા બરફના ટુકડા ઓગળવા લાગે પછી આપણે આ દૂધને સર્વ કરીશું. તો એકદમ ટેસ્ટી, હેલ્ધી, બધાને ખૂબ પસંદ આવે તેવું અને ઉનાળાની ગરમીઓ માટે બેસ્ટ એવું આ કસ્ટર્ડ મિલ્ક જરૂરથી ટ્રાય કરવા જેવું છે. જરૂરથી બનાવજો. મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો ઉનાળાની ગરમીમાં માત્ર એક ગ્લાસ પી લેશો તો મજા પડી જશે. તો આ રેસીપીને ટ્રાય કરજો અને મારી રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એકવાર આ રીતે ઉનાળાની ગરમીમાં જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.